સુરતમાં તસ્કરોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. તે તસ્કરો પણ અવનવા હથકંડા અપનાવીને ચોરી કરતા હોવાનું સામે આવી રહ્યું છે. ઉમરા પોલીસ મથક વિસ્તારમાં બે તસ્કરોએ કચરો લેવા જવાના નામે ઘરમાં ઘૂસીને ચોરી કરી હતી. શિફ્ટપૂર્વક થયેલી ચોરીના દ્રશ્યો કેમેરામાં કેદ થઈ ગયા હતા, જે બંનેને ઉમરા પોલીસે ઝડપી પાડ્યા છે. ઉમરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગ હતો ત્યારે બાતમીના આધારે ઉમરા પોલીસે કચરો લેવા આવતા હોય તેવો થેલો રાખી ઢોંગ કરી ચોરી કરતા બે રીઢા ચોરોને ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા બંને રીઢાઓ સદ્દામ ઉર્ફે સદ્દામ બોબડે રશીદ શેખ અને ઇફ્તખાર ઉર્ફે અકબાલ લંબુ મોહમ્મદ હારૂનને ઝડપી પાડ્યા બાદ પોલીસે પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તેઓ બંને કચરો લેવા જતા હોય તેઓ થેલો રાખી ઢોંગ કરતા હતા. થેલાની અંદર શટર ખોલવા માટેના સાધનો રાખતા હતા. જે જગ્યા પર રેકી કરવાની હોય ત્યાં કચરો એકઠો કરી રાખતા હોય, કોઈ અવર જવર ના હોય તેવી જગ્યાએ શટર ખોલી અંદર ઘૂસી જતા હતા અને તસ્કરો શિફ્ટપૂર્વક ચોરી કરી ત્યાંથી નાસી છૂટી અન્ય જગ્યાએ કચરો એકઠો કરવા લાગતા હતા. બંને આરોપી સીસીટીવીમાં કેદ થઈ ગયા હતા. હાલ તો ઉમરા પોલીસે બંને રીઢાઓ સદ્દામ શેખ અને ઇફ્તખાર મોહમ્મદ હારૂનને ઝડપી પાડી તેઓ પાસેથી મુદ્દામાલ કબજે લઈ વધુ પૂછપરછ હાથ ધરી છે. Bureau report, G 24 News.